શું તમને લાગે છે કે લોકો તમને હંમેશા નીચા દેખાડે છે, ઇન્સલ્ટ કરે છે, લોકો તમને હળવાશથી લે છે, મજાક ઉડાવે છે, તમારી વાત અવગણે છે? સાંભળો, આ બધું તમારી ભૂલ નથી, પણ હા, એક સત્ય છે જે ઘણાને ખબર નથી. દુનિયામાં ઇજ્જત તેઓ જ મેળવે છે જેઓ સાયકોલોજી સમજે છે અને માઇન્ડ ગેમ્સ રમતા આવડે છે. અને જો તમે આ 10 ખાસ રીતો શીખી લીધી, લોકો માત્ર તમને ઇજ્જત જ નહીં આપશે, પણ તમારી સામે ઝૂકીને તમે બોલો તે પહેલાં તમારી વાત સાંભળવા તૈયાર રહેશે. પણ સવાલ એ છે, આ 10 રીતો છે કઈ અને શા માટે એ એટલી પાવરફુલ છે કે તમારી જિંદગીનો આખી ગેમ બદલી શકે? જો તમે ખરેખર એ બદલાવ ઈચ્છતા હોવ તો વિડિયો અંત સુધી જુઓ, કારણ કે દરેક પોઈન્ટ તમારી કલ્પના કરતાં પણ વધુ પાવરફુલ છે. મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ બુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડિયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડિયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરજો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કોમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું. દરેક માણસની એક અદૃશ્ય ઓરા હોય છે, જે નક્કી કરે છે કે લોકો તેને કેવી નજરે જુએ છે, ઇજ્જતથી કે મજાક બનાવીને. જો તમારી ઓરા નબળી હોય તો તમે કેટલા પણ સારા માણસ કેમ ન હો, લોકો તમને હળવાશથી લેશે. પણ જો તમે પોતાના મનોવૈજ્ઞાનિક હથિયારોનો સાચો ઉપયોગ કરવાનું શીખી લો, તો એ જ લોકો તમારી સામે ઝૂકીને વાત કરશે. ઇજ્જત કોઈ માંગવાની વસ્તુ નથી, એ છીનવી પડે છે. અને એ માટે તમારે પોતાના વિચારો, પોતાની બોડી લેંગ્વેજ અને પોતાના શબ્દોનો એવો ઉપયોગ કરવો પડશે કે લોકો તમને એકદમ અલગ નજરે જોવા લાગે. સૌથી પહેલો બદલાવ જે તમારે લાવવો પડશે એ છે તમારી પ્રેઝન્સ. જ્યારે પણ તમે કોઈ રૂમમાં દાખલ થાઓ, એવી રીતે ના ચાલો કે તમારું કોઈ અસ્તિત્વ જ નથી. તમારી ચાલ, તમારી આંખોની ગંભીરતા અને તમારા ચહેરાના ભાવ નક્કી કરે છે કે લોકો તમને કેટલી અહેમિયત આપશે. જો તમે ઝૂકેલા ખભા અને ડરેલી નજર સાથે ચાલશો તો લોકો તમને કદી ગંભીરતાથી નહીં લે. એટલે આગલી વખતે જ્યારે પણ કોઈ ભીડમાં જાઓ, પોતાની બોડી લેંગ્વેજ ડોમિનન્ટ રાખો. સીધા ઊભા રહો, ઝડપી પણ નિયંત્રિત ચાલ ચાલો અને આંખોમાં આંખો પરોવીને એવું લાગે કે તમે તેમના મનને વાંચી રહ્યા છો. આનાથી લોકોને એક અંદરનો સિગ્નલ મળશે કે તમે કમજોર નથી, તમે પાવરફુલ વ્યક્તિ છો. બીજી વાત જે તમારે તરત કરવી પડશે એ છે મૌનની તાકાત સમજવી. લોકો મોટે ભાગે પોતાની ઇજ્જત પોતે જ બગાડી લે છે, કારણ કે તેઓ બિનજરૂરી વધારે બોલે છે. જે વ્યક્તિ દરેક વાતે પોતાનો અભિપ્રાય આપે, દરેક જગ્યાએ બોલવાની કોશિશ કરે, તેને લોકો ગંભીરતાથી લેવાનું બંધ કરી દે છે. ડાર્ક સાયકોલોજી કહે છે કે સાચી તાકાત ચૂપકીરીમાં હોય છે.
જ્યારે તમે ઓછું બોલશો ત્યારે લોકો તમારી વાતો વધુ ધ્યાનથી સાંભળશે. કદી પોતાના વિચારો મફતમાં વહેંચતા નહીં. જ્યાં સુધી જરૂર ન હોય ત્યાં સુધી ચૂપ રહો. આનાથી લોકો તમારા શબ્દોની કિંમત સમજવા લાગશે અને જ્યારે પણ તમે કંઈ બોલશો તેને હળવાશથી નહીં લે. ઇજ્જત મેળવવા માટે એક અતિ મહત્વની વાત છે ભાવના ઉપર કાબુ. ક્યારેક લોકો જાણી જોઈને તમને ચીડવવાની કોશિશ કરશે, તમને નીચા બતાવવાની કોશિશ કરશે, પણ જો તમે રિએક્ટ કરશો તો તેઓ જીતી જશે. સ્માર્ટ લોકો પોતાની ભાવના ઉપર પૂરો કંટ્રોલ રાખે છે. જો કોઈ તમને ચીડવવાની કોશિશ કરે તો શાંત રહો. ફક્ત તેની આંખોમાં જોઈને હળવી સ્મિત આપો, જાણે તમે તેની દરેક ચાલ પહેલેથી જ સમજી ગયા હો. આ વાત સામેવાળાને માનસિક રીતે તોડી નાખશે, કારણ કે તેને એ પ્રતિક્રિયા નહીં મળે જેની તેને આશા હતી. જ્યારે લોકો જોશે કે તમને ગુસ્સો નથી થઈ શકતો, તો તેઓ પોતે જ તમને ઇજ્જત આપવા લાગશે. તમારે એક વાત વધુ અપનાવવી પડશે: રહસ્યમય બનવું. દુનિયા એ જ લોકોને સૌથી વધુ ઇજ્જત આપે છે જેમની પર્સનાલિટીમાં એક મિસ્ટ્રી હોય. કદી પોતાને સંપૂર્ણ રીતે ખોલી ન નાખો. પોતાની પર્સનલ લાઈફ, પોતાના પ્લાન્સ અને પોતાની ઇમોશન્સ લોકો સામે સરળતાથી ન મૂકો. જેટલું તમે પોતાને છુપાવી રાખશો એટલું જ લોકો તમને જાણવાની કોશિશ કરશે અને તમારી ઇજ્જત વધશે. એક રહસ્યમય વ્યક્તિ હંમેશા રસપ્રદ લાગે છે અને જ્યારે તમે રસપ્રદ બનશો તો લોકો તમને હળવાશથી લેવાની ભૂલ નહીં કરે. આ ઉપરાંત તમારે તમારી ગર્જના પણ તૈયાર કરવી પડશે. જંગલમાં સૌથી વધુ ઇજ્જત એની હોય છે જેનો અવાજ સૌથી પ્રભાવશાળી હોય. તમારો અવાજ જ તમારી તાકાત છે. જ્યારે પણ બોલો, આત્મવિશ્વાસથી બોલો. તમારો અવાજ એવો હોવો જોઈએ કે લોકો તેને અવગણી ન શકે. કદી ધીમો, કંપતો કે હિચકિચાટવાળો અવાજ ન કરો. ડાર્ક સાયકોલોજી કહે છે કે જે વ્યક્તિ પોતાના અવાજ ઉપર કંટ્રોલ રાખી શકે તે બીજાના મન ઉપર પણ કંટ્રોલ કરી શકે છે. એટલે જ્યારે પણ બોલો, ઠહેરાવથી બોલો, શબ્દો પર પકડ રાખો અને પોતાના અવાજને એક પ્રભાવશાળી હથિયારની જેમ વાપરો.
ઇજ્જત મેળવવાનો આગલો નિયમ છે, દરેકને સરળતાથી એક્સેસ ન આપો. લોકો હંમેશા એની જ ઇજ્જત કરે છે જે તેમના સુધી સરળતાથી ના પહોંચે. જો તમે દરેક માટે હંમેશા ઉપલબ્ધ હો, દરેકની સાથે તરત વાત કરો, દરેક કોલનો તરત જવાબ આપો, તો લોકો તમને હલકા લેવા લાગશે. પણ જ્યારે તમે પોતાની હાજરીને મર્યાદિત કરી દો, જ્યારે તમે પોતાને ઓછું એક્સપોઝ કરો, તો લોકો તમને સિરિયસલી લેવા લાગશે. પોતાની વેલ્યુ સમજો અને પોતાને એવું ન બનાવો કે લોકો તમને હલકી લેવાની હિંમત કરી શકે. અને સૌથી મહત્વની વાત, કદી માફી ના માગો જ્યાં સુધી ખરેખર જરૂરી ન હોય. કમજોર લોકો વારંવાર માફી માંગે છે, પણ તાકતવર લોકો પોતાની ભૂલો સુધારે છે બિના ઝૂકે. જો તમે નાની નાની વાતે માફી માંગતા રહેશો તો લોકો તમને કમજોર સમજશે. જ્યારે પણ ભૂલ થાય તેને સ્વીકારો, પણ મજબૂતીથી ઊભા રહો. માફી માંગવાથી વધુ જરૂરી છે કે તમે પોતાની તાકાત જાળવી રાખો અને લોકોને એ ફીલ કરાવો કે તમે પોતાની જાતની રિસ્પેક્ટ કરો છો. આ ડાર્ક સાયકોલોજીના નિયમો છે જે તમારી સમગ્ર પર્સનાલિટી બદલી શકે છે. જો તમે આને યોગ્ય રીતે ફોલો કરશો તો કોઈ તમારી બેઇજ્જતી કરવાની હિંમત નહીં કરે.
લોકો તમને ફક્ત એક સામાન્ય વ્યક્તિ તરીકે નહીં, પણ એક પાવરફુલ શખ્સિયત તરીકે જોવા લાગશે. જ્યારે તમે આ નિયમો અપનાવવા લાગશો, તો શરૂઆતમાં તમને અજીબ લાગશે. તમને લાગશે કે લોકો તમારા નવા બદલાવને નોટિસ કરી રહ્યા છે અને કેટલાક તેને ચેલેન્જ કરવાની કોશિશ પણ કરશે. પણ એ જ ઘડી છે જ્યારે તમારે પોતાના પર અડગ રહેવું પડશે. જે લોકો પહેલાં તમને હલવાશથી લેતા હતા, તેઓ અચાનક તમારી સાથે અલગ વર્તન કરવા લાગશે. કેટલાક તમને નીચા બતાવવાની કોશિશ કરશે, કેટલાક તમારા ધૈર્યની પરીક્ષા લેશે. પણ તમારે શાંત રહીને ફક્ત એક જ વાત કરવાની છે, તેમને ઇગ્નોર કરવું અને પોતાની પર્સનાલિટીને વધુ મજબૂત બનાવવી. યાદ રાખો, લોકો તમારી સાથે એવું જ વર્તન કરશે જેવું તમે તેમને કરવા દેશો. જો તમે આજે પોતાને મજબૂત બનાવી લીધા, તો લોકો તમને હલકા નહીં લે. પણ જો તમે જૂની રીતે જ જીવશો, તો જૂનું જ પરિણામ મળશે. કોઈ તમારી વાતને સિરિયસલી નહીં લે, કોઈ તમને ઇજ્જત નહીં આપે. એટલે પોતાની અંદર એ ડાર્ક ઓરા વિકસિત કરો જે તમારી હાજરીને દમદાર બનાવે. એક વાત વધુ શીખવાની છે, ધૈર્ય અને સચોટ પ્રતિક્રિયા. હંમેશા યાદ રાખો, જે લોકો તરત જ રિએક્ટ કરે છે તેમને કમજોર ગણવામાં આવે છે. જ્યારે પણ કોઈ તમને ઉશ્કેરવાની કોશિશ કરે, તમારા આત્મસન્માન પર આંચ આવે કે ગુસ્સો અપાવવાની કોશિશ કરે, તે જ ક્ષણે જવાબ ના આપો. પહેલા વિચારો, સ્થિતિનું મૂલ્યાંકન કરો અને પછી એવો જવાબ આપો જે સામેવાળાને અંદર સુધી હલાવી નાખે. ડાર્ક સાયકોલોજીમાં આને સ્ટ્રેટેજિક સાયલન્સ અને લેટેડ રિએક્શન કહેવામાં આવે છે. જ્યારે તમે દરેક વાતે તરત પ્રતિક્રિયા નહીં આપો, તો લોકો તમારી વિચારવાની ક્ષમતા સમજવા લાગશે અને તમને હલવાશથી લેવાનું બંધ કરશે. એક વાત પર વિશેષ ધ્યાન આપો, લોકોની સાયકોલોજી વાંચતા શીખો. દરેક માણસની કોઈને કોઈ કમજોરી હોય જ છે, ફક્ત તેને ઓળખવાની જરૂર હોય છે. જ્યારે તમે લોકોના હાવભાવ, તેમની બોલવાની રીત, વર્તન અને ઇમોશન્સને ડીકોડ કરતા શીખી જશો, તો તમે તેમના મનને પોતાની રીતે કંટ્રોલ કરી શકશો. અને જ્યારે તમે આ કરી શકશો, તો લોકો તમારી ઇજ્જત કરવા મજબૂર થઈ જશે, કારણ કે તેમને લાગશે કે તમે તેમના કરતાં વધુ સમજદાર છો. હવે સૌથી મહત્વનો સવાલ, તમે આ બદલાવ ક્યારે શરૂ કરશો? કારણ કે જો તમે આના પર ફક્ત વિચારતા જ રહ્યા અને જીવનમાં લાગુ ન કર્યું, તો બધું એવું જ રહેશે જેવું હાલ છે. લોકો તમને હલવાશથી લેશે, ખરાબ વર્તન કરશે, ઇજ્જત નહીં આપે. પણ જો તમે આજથી જ પોતાના પર કામ કરવાનું શરૂ કરી દીધું, તો ધીમે ધીમે તમારી પર્સનાલિટીમાં એવો બદલાવ આવશે જે દરેકને નોટિસ કરવો જ પડશે. લોકો તમારા તરફ આકર્ષિત થશે, તમારી હાજરી અનુભવશે અને તમને એ ઇજ્જત આપશે જે તમે ડિઝર્વ કરો છો. હવે નિર્ણય તમારા હાથમાં છે. શું તમે એ જ જૂનો માણસ રહેવા માંગો છો જેને કોઈ સિરિયસલી નથી લેતું, કે પછી પોતાની અંદર એક નવો પાવરફુલ માણસ બનાવવા માંગો છો જેને જોઈને લોકો પોતે જ ઇજ્જત આપવા લાગે? પસંદગી તમારી છે. જો તમે આજથી જ આ નિયમો અપનાવવા લાગ્યા, તો ધીમે ધીમે તમારી પર્સનાલિટીમાં એવું ટ્રાન્સફોર્મેશન આવશે જેને કોઈ અવગણી નહીં શકે. પણ યાદ રાખો, બદલાવ એક દિવસમાં નથી આવતો. સૌથી મોટું હથિયાર ધૈર્ય છે. જ્યારે તમે પોતાના પર કામ કરી રહ્યા હોવ, તો જરૂરી નથી કે તમને તરત રિઝલ્ટ મળે. લોકો પહેલાં તમને ટેસ્ટ કરશે, તમારી સીમાઓ પારખશે, પણ તમારે દરેક હાલતમાં પોતાના નવા માઇન્ડસેટ પર અડગ રહેવું પડશે.
તમે જોશો કે જેમ જેમ તમારી બોડી લેંગ્વેજ, અવાજ, રિએક્શન અને માઇન્ડ ગેમ્સમાં સુધારો થશે, તેમ તેમ લોકો તમારી સાથે અલગ રીતે વર્તવા લાગશે. જે લોકો પહેલાં તમારી બેઇજ્જતીનો મોકો શોધતા હતા, તેઓ હવે તમારી હાજરીમાં અસહજ થવા લાગશે. જે પહેલાં તમને ઇગ્નોર કરતા હતા, તેઓ હવે તમારો અભિપ્રાય લેવા આવશે. આ એક ધીમી પણ પાવરફુલ પ્રોસેસ છે, જેમાં તમારે સતત એક સરખું રહેવું પડશે.
એક વધુ ગહન નિયમ સમજો. માણસની વેલ્યુ તેની દુર્લભતાથી વધે છે. તમે ક્યારેય જોયું છે કે જે વસ્તુ સરળતાથી મળી જાય તેની કોઈ કદર નથી કરતું? ઇજ્જત પણ એ જ નિયમ પર ચાલે છે. જો તમે હંમેશા ઉપલબ્ધ રહેશો, દરેક સાથે ભળી જશો, દરેકને પોતાના જીવનમાં ઘૂસવા દેશો, તો તમારી વેલ્યુ ઘટી જશે. એટલે પોતાને એક્સક્લુઝિવ બનાવો. દરેક જગ્યાએ ન જાઓ, દરેક સાથે ન મળો, દરેકને પોતાના સંપૂર્ણ જીવનમાં ઝાંકવા ન દો. જ્યારે લોકો તમને સંપૂર્ણ રીતે નહીં સમજી શકે, ત્યારે તેઓ તમારા પ્રત્યે આકર્ષિત થશે અને ઇજ્જત કરશે. અને સૌથી મોટો પાઠ, લોકોને તેમની જ ભાષામાં જવાબ આપતા શીખો. જો કોઈ તમારી બેઇજ્જતી કરે, તમને નીચા બતાવવાની કોશિશ કરે, તો તેના પર સીધું રિએક્ટ ન કરો. તેને એવો જવાબ આપો જે તેના મગજમાં બેસી જાય. ઉદાહરણ તરીકે, જો કોઈ તમારી મજાક ઉડાવે તો એને ઇગ્નોર કરો કે એકદમ ઠંડો અને સચોટ જવાબ આપો કે તે બીજી વખતે એવું કરતા પહેલા 10 વખત વિચારે. પણ ધ્યાન રાખો, કદી જરૂર કરતાં વધુ ઓવર રિએક્ટ ન કરો, કારણ કે એ જ તમારી કમજોરી બની જશે. એક વાત પર હંમેશા ધ્યાન આપો, પોતાની કમજોરીઓ હંમેશા છુપાવી રાખો. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. એક, જે પોતાની કમજોરીઓ બતાવીને દયા માંગે છે અને બીજા, જે કમજોરી છુપાવીને તાકતવર રહે છે. ડાર્ક સાયકોલોજી કહે છે કે જો લોકો તમારી કમજોરી પકડી લેશે તો તે તેનો ફાયદો ઉઠાવશે. એટલે કોઈ પણ સ્થિતિમાં પોતાને મજબૂત બતાવો, ભલે અંદરથી પરેશાન કેમ ન હો. જ્યારે લોકો જોશે કે તમે તૂટતા નથી, ત્યારે તેઓ તમારી ઇજ્જત કરશે. અને સૌથી છેલ્લો અને સૌથી ખતરનાક નિયમ, કદી કોઈને ન બતાવો કે તમે શું વિચારી રહ્યા છો. જો લોકો તમારા વિચારો વાંચી લેશે તો તેઓ તમને કંટ્રોલ કરવા લાગશે. હંમેશા પોતાના ઈરાદાઓને એક રહસ્યની જેમ રાખો. જો તમે કોઈ મોટો પ્લાન બનાવી રહ્યા હો તો તેને ચૂપચાપ પૂરો કરો, કોઈને ન બતાવો. લોકો તમારી દરેક ચાલ સમજવાની કોશિશ કરશે, પણ જો તમે પોતાને છુપાવી રાખશો તો તમે હંમેશા ગેમમાં આગળ રહેશો. જે લોકો પોતાની સાચી તાકાત છુપાવી રાખે છે તે જ દુનિયામાં સૌથી વધુ ઇજ્જત મેળવે છે. હવે તમારી પાસે એ બધા સિક્રેટ્સ છે જે તમારી પર્સનાલિટીને સંપૂર્ણ બદલી શકે છે. પણ સાચો સવાલ એ છે કે શું તમે આને આજથી જ જીવનમાં લાગુ કરશો કે ફક્ત સાંભળીને ભૂલી જશો અને જૂનું જીવન જીવતા રહેશો? તો એક દિવસ એવો આવશે જ્યારે લોકો તમારી સામે ઊભા રહીને વિચારશે કે આ તે એ જ માણસ છે જેને અમે હલવાશથી લેતા હતા. પણ એ થોડા વખતમાં તમે ઘણા આગળ નીકળી ગયા હશો. જેમ જેમ તમે આ વાતોને જીવનમાં ઉતારશો, તેમ તેમ તમારી એનર્જી બદલાવા લાગશે. પહેલાં જે લોકો તમને હલકા લેતા હતા તેઓ હવે તમારી હાજરીમાં અસહજ થવા લાગશે. તમારે હવે પોતાને પહેલાં કરતાં વધુ શાંત અને કંટ્રોલમાં રાખવું પડશે, કારણ કે શક્તિનો સાચો અર્થ માત્ર બાહ્ય બદલાવ નથી, આંતરિક મજબૂતી પણ છે.
જો તમે પોતાની ઇમોશન્સ પર કંટ્રોલ નહીં રાખી શકો, તો લોકો તેને પકડી લેશે અને એ તમારી સૌથી મોટી કમજોરી બની જશે. એટલે જેટલું બને તેટલું પોતાના મનને શાંત રાખો. દરેક રિએક્શન વિચારીને આપો અને કદી કોઈને ન સમજાવો કે તમે અંદરથી શું અનુભવો છો. લોકો તમને ઉશ્કેરવાની કોશિશ કરશે, તમારા ધૈર્યની પરીક્ષા લેશે, પણ તમારે ફક્ત એક જ વાત કરવાની છે, તેમને ઇગ્નોર કરવું અને પોતાની પર્સનાલિટીને વધુ મજબૂત બનાવવી. જ્યારે કોઈ તમારી બેઇજ્જતી કરવાની કોશિશ કરે, તો ગુસ્સા વગર તેની વાત સાંભળો, પણ તેના પર સીધું રિએક્ટ ન કરો. તેને એવો જવાબ આપો જે તેના મગજમાં બેસી જાય. જ્યારે કોઈ તમારી આંખોમાં આંખો નાખીને વાત કરે, તો પોતાની નજર ડગમગાવવા ન દેતા, પણ સામેવાળાને નીચો જોઈને નીચે ન મનાવી રાખતા. તમારે હવે પોતાની બોડી લેંગ્વેજ પર પણ કામ કરવું પડશે. જ્યારે પણ કોઈની સાથે વાત કરો, પેટ સીધી રાખો, આંખોમાં આત્મવિશ્વાસ રાખો અને અવાજ સ્થિર રાખો. નબળા લોકો ઝડપથી બોલે છે, વધુ સમજાવે છે અને પોતાની વાત મનાવવા માટે ઝઝૂમે છે. પણ જે લોકો સાચે જ મજબૂત હોય છે, તેઓ ઓછું બોલે છે, પણ જ્યારે બોલે છે ત્યારે સામેવાળાને સમજાઈ જ જાય છે. એટલે જ્યારે પણ કંઈ કહો, તેને ધીમે પણ મજબૂત અવાજમાં કહો, જેથી દરેક શબ્દની અસર થાય. લોકોથી થોડું અંતર જાળવો. જરૂર કરતાં વધુ ભળવાથી તમારી વેલ્યુ ઘટી જાય છે. હંમેશા પોતાને થોડું રહસ્યમય રાખો, જેથી લોકો તમને સમજવામાં જ લાગી રહે અને ઇજ્જત કરે. જ્યારે તમે કોઈની ખૂબ નજીક આવી જાઓ, ત્યારે લોકો તમને હલવાશથી લેવા લાગે છે. એટલે પોતાની હાજરીને એક્સક્લુઝિવ બનાવો, પોતાની સીમાઓ નક્કી કરો અને દરેકને પોતાના પર્સનલ લાઈફમાં દખલ ન કરવા દો. યાદ રાખો, દુનિયા તમને એટલી જ ઇજ્જત આપશે જેટલી તમે પોતાને આપો છો. જો તમે પોતાને કમજોર સમજશો, તો લોકો પણ તમને કમજોર સમજશે. જો તમે નાની નાની વાતે રિએક્ટ કરશો, તો લોકો તમને કંટ્રોલ કરતા શીખી જશે. પણ જો તમે પોતાને મજબૂત કરી લીધા, પોતાની ભાવનાઓ પર કાબૂ રાખી લીધો અને પોતાની આસપાસ એવો માહોલ બનાવી દીધો કે લોકો તમને હલવાશથી લેતા પહેલા 100 વખત વિચારે, તો તમારી ઇજ્જત કદી ઓછી નહીં થાય.
આ બધું ધીમે ધીમે થશે, પણ જેવું તમારી અંદર આ બદલાવ આવશે, તમને પોતાને જ ખબર પડી જશે. હવે એ તમારા પર છે કે તમે આ બદલાવ અપનાવવા માંગો છો કે નહીં. જ્યારે તમે આ બદલાવ અપનાવવા લાગશો, તો લોકો તેને નોટિસ કરવા લાગશે. કેટલાકને પસંદ પડશે, કેટલાક અસહજ થશે અને કેટલાક તમને પાછા જૂના રૂપમાં લાવવાની કોશિશ કરશે. આ જ સાચી પરીક્ષા હશે. જો આ વખતે તમે હલી ગયા, તો લોકો સમજી જશે કે તમારો આત્મવિશ્વાસ ફક્ત દેખાડો હતો. પણ જો તમે ટસથી મસ ન થયા, જો તમે પોતાની પર્સનાલિટીમાં આવેલા બદલાવને જાળવી રાખ્યો, તો ધીમે ધીમે દરેક તમને એ જ નજરે જોવા લાગશે જે તમે ઈચ્છો છો. લોકો તમારા શબ્દોને વધુ ગંભીરતાથી લેશે, તમારી હાજરી અનુભવશે અને ઇજ્જત કરશે, કારણ કે હવે તમે એ જ માણસ નથી રહ્યા જે પહેલા હતા. સૌથી મોટો બદલાવ તમારી માનસિકતામાં આવવો જોઈએ. જો તમે પોતાને કમજોર સમજશો, તો લોકો પણ તમને એ જ રીતે ટ્રીટ કરશે. પણ જો તમને પોતાના પર વિશ્વાસ હશે, જો તમારી અંદર એ ઠહેરાવ અને આત્મવિશ્વાસ હશે, તો લોકો તમને હલકે લેવાની હિંમત નહીં કરે. ઘણી વખત લોકો જાણી જોઈને તમને ઉશ્કેરશે, તમારી ભાવનાઓ સાથે રમશે, પણ તમારે હંમેશા શાંત રહેવું પડશે. જે લોકો જલ્દી ગુસ્સે થઈ જાય છે,
તેઓ પોતાનો કંટ્રોલ ગુમાવે છે અને સામેવાળાના હાથનું રમકડું બની જાય છે. પણ જે લોકો પોતાને કંટ્રોલમાં રાખે છે તે જ સાચા ગેમ માસ્ટર હોય છે. તમે જોશો કે જેમ જેમ તમે પોતાની ભાવનાઓ પર કાબૂ રાખતા શીખશો, તેમ તેમ તમારી હાજરીની અસર વધતી જશે. લોકો તમારો અભિપ્રાય માંગવા લાગશે, તમારી આસપાસ એક અલગ પ્રકારની એનર્જી બનશે અને જે લોકો તમને પહેલાં હલકા લેતા હતા તેઓ હવે તમારી સાથે એકદમ અલગ વર્તન કરશે. આ બદલાવ ધીમે ધીમે થશે, પણ જો તમે તેને જાળવી રાખ્યો તો એક દિવસ એવો આવશે જ્યારે તમારી ઇજ્જત ફક્ત તમારા શબ્દોથી નહીં, તમારી હાજરીથી જ નક્કી થતી હશે. જે લોકો દુનિયામાં પોતાની ઓળખ બનાવે છે તેઓ કદી નકામી બબાલોમાં નથી ફસાતા. તેઓ જાણે છે કે દરેક લડાઈ લડવા યોગ્ય નથી હોતી. ક્યારેક સૌથી મોટી જીત એ હોય છે કે તમે સામેવાળાને બતાવો કે તેની વાતનો તમારા પર કોઈ અસર જ નથી થઈ. જ્યારે લોકો જોશે કે તમે કોઈ પણ સ્થિતિમાં વિચલિત નથી થતા, ત્યારે તેઓ તમને એક અલગ નજરે જોવા લાગશે. તમારે હવે એ વાતો પર પણ ધ્યાન આપવું પડશે જે તમારી પર્સનાલિટીને વધુ નિખારી શકે. જ્યારે તમે પોતાને સારું બનાવવા લાગશો, પોતાની ક્ષમતાઓ વધારવા લાગશો, તો તમારી વેલ્યુ આપોઆપ વધી જશે. લોકો એવા લોકોની ઇજ્જત કરે છે જે પોતાને બીજાથી અલગ સાબિત કરી શકે. જો તમારી પાસે કોઈ ખાસ સ્કિલ છે તો તેને વધુ સારી બનાવો. જો તમારી વાતચીતની રીત કમજોર છે તો તેને સુધારો. જો તમારો આત્મવિશ્વાસ ડગમગે છે તો તેને મજબૂત કરો, કારણ કે જ્યારે તમે પોતાને સતત સુધારતા રહેશો તો લોકો તમારી ઇજ્જત કરવા મજબૂર થઈ જશે. એક વાત જે સમજવી ખૂબ જરૂરી છે, હંમેશા પોતાની આગળની ચાલ છુપાવી રાખો. જો લોકો જાણી જશે કે તમે આગળ શું કરવાના છો તો તેઓ તમને રોકવાની કોશિશ કરશે. પણ જો તમારી દરેક ચાલ તેમના માટે રહસ્ય રહેશે તો તમે હંમેશા ગેમમાં આગળ રહેશો. દુનિયામાં એ જ લોકો સૌથી વધુ સફળ થાય છે જે પોતાની યોજનાઓ પોતાની પાસે રાખે છે અને સાચા સમયે સાચું પગલું ભરે છે. આ બદલાવ સરળ નહીં હોય. તમારે ઘણી વખત પોતાને યાદ કરાવવું પડશે કે તમે આ શા માટે કરી રહ્યા છો. તમે જોશો કે કેટલાક લોકો તમને રોકવાની કોશિશ કરશે, તમારો આત્મવિશ્વાસ તોડવાની કોશિશ કરશે, પણ તમારે આ બધાથી ઉપર ઉઠીને પોતાને સાબિત કરવું પડશે, કારણ કે જ્યારે તમે પોતાને સંપૂર્ણ બદલી નાખશો ત્યારે દુનિયા પણ તમને એ જ રીતે જોવા લાગશે જે તમે ઈચ્છો છો. હવે એ તમારા હાથમાં છે કે તમે આ બદલાવ અપનાવો છો કે ફરી જૂના રૂપમાં પાછા ફરો છો. જ્યારે તમે આ સફરમાં આગળ વધશો તો એક વાત નોટિસ કરશો કે તમારા જૂના મિત્રો, સગા કે જાણકારો હવે પહેલાં જેવું વર્તન નહીં કરે. કેટલાક તમારાથી દૂર થવા લાગશે, કેટલાક તમને બદલવાની કોશિશ કરશે અને કેટલાક તમને નીચા બતાવવાના બહાના શોધશે. આ જ એ મોડ હશે જ્યાં તમારે નક્કી કરવાનું છે કે તમારે આગળ વધવું છે કે પાછા ફરવું છે. આ બદલાવ તમારા માટે ફાયદાકારક છે, પણ બીજાઓ માટે નહીં. તેમને તમારો જૂનો કમજોર રૂપ જ પસંદ હતું, કારણ કે ત્યારે તેઓ તમને કંટ્રોલ કરી શકતા હતા, તમારી બેઇજ્જતી કરી શકતા હતા અને તમારાથી પોતાની વાત મનવાવી શકતા હતા.
પણ હવે જ્યારે તમે પોતાને બદલી નાખ્યા છે, તો તેમને એ બરદાસ્ત નહીં થાય. તમે જોશો કે લોકો તમને ઉશ્કેરવાની કોશિશ કરશે, તમારી ભાવનાઓ સાથે રમવાની કોશિશ કરશે, ગુસ્સે અપાવવાની કોશિશ કરશે, જેથી તમે પોતે જ બનાવેલા નિયમો તોડી નાખો અને ફરી એ જ જગ્યા પાછા આવો જ્યાંથી તમે શરૂઆત કરી હતી. પણ આ જ તમારી સાચી પરીક્ષા હશે. જો તમે પોતાને સંભાળી લીધા, જો તમે તેમની વાતો ઇગ્નોર કરતા શીખી ગયા, તો સમજો કે તમે એ તાકાત મેળવી લીધી છે જે ખૂબ જ ઓછા લોકો પાસે હોય છે.
આ સફરમાં એક વાત વધુ થશે. તમારી ચૂપકીદી હવે પહેલા કરતાં વધુ પ્રભાવશાળી બનશે. પહેલાં જ્યારે તમે કંઈ કહેતા હતા તો લોકો તેને હલકે લેતા હતા, પણ હવે જ્યારે તમે ઓછું બોલશો, વિચારીને બોલશો, તો તમારા શબ્દોનું વજન વધી જશે. લોકો તમારો અભિપ્રાય ગંભીરતાથી લેવા લાગશે, કારણ કે હવે તમે દરેક વાતનો જવાબ આપવાવાળા નથી, પણ સાચા સમયે સાચી વાત કહેવાવાળા માણસ બની ગયા છો. તમારી બોડી લેંગ્વેજ પહેલાં કરતાં વધુ પ્રભાવશાળી બનશે. જ્યારે તમે કોઈ રૂમમાં જશો તો લોકો તમારી હાજરી અનુભવશે, ભલે તમે કંઈ ના બોલો. આ એક અલગ પ્રકારની શક્તિ હોય છે જેને શબ્દોની જરૂર નથી હોતી. ફક્ત તમારું ત્યાં હોવું જ લોકોને વિચારવા મજબૂર કરી દેશે. કેટલાક લોકો આ સમજશે અને તમારી ઇજ્જત કરશે, જ્યારે કેટલાક એને સહન નહીં કરી શકે અને તમારાથી જલવા લાગશે. પણ તમારે એની પરવા નથી કરવાની. તમારે ફક્ત એક જ વાત કરવાની છે, પોતાને વધુ મજબૂત બનાવો. હવે તમારું જીવન પહેલાં જેવું નહીં રહે. તમે જે બદલાવ પોતાની અંદર લાવ્યા છે તે માત્ર બહારની દુનિયાને જ નહીં, તમને પણ એક નવી ઓળખ આપશે. હવે લોકો તમારી સામે કંઈ પણ બોલતા પહેલાં વિચારશે. હવે કોઈ તમારી બેઇજ્જતી કરવાની હિંમત નહીં કરે, કારણ કે તમને ખબર પડી જશે કે તમારી સામે તેમની કંઈ ચાલશે નહીં. આ બદલાવ તમારા વિચારોમાં, બોડી લેંગ્વેજમાં, વાતચીતમાં અને સૌથી વધુ તમારા આત્મવિશ્વાસમાં દેખાશે. હવે તમારી ચૂપકીદી પણ એક તાકાત હશે. જ્યારે તમે કોઈ ઝઘડામાં નહીં પડો, જ્યારે તમે નકામી વાતોમાં નહીં ફસાઓ, ત્યારે લોકો સમજી જશે કે તમને કંઈ ફરક નથી પડતો. અને જ્યારે દુનિયાને લાગવા લાગશે કે તમને ફરક નથી પડતો, ત્યારે જ તમારી સાચી તાકાત સામે આવશે. કારણ કે જે લોકો સરળતાથી પ્રભાવિત નથી થતા, તે જ લોકો સૌથી વધુ ઇજ્જત મેળવે છે. તમે જોશો કે કેટલાક લોકો તમારાથી જલવા લાગશે, તમને નીચા બતાવવાના નવા રસ્તા શોધશે, પણ તમારે ફક્ત એટલું જ કરવાનું છે, તેમની વાતો અનસુની કરવી અને પોતાના રસ્તે આગળ વધતા રહેવું. કારણ કે જ્યારે લોકો તમારી ટીકા કરે છે, જ્યારે તેઓ તમને નીચા પાડવાની કોશિશ કરે છે, તો એનો સીધો અર્થ એ છે કે તમે સાચા રસ્તે છો. કમજોર લોકો બીજાને નીચે ખેંચવાની કોશિશ કરે છે, પણ સાચા તાકતવર લોકો પોતાને વધુ ઊંચે લઈ જવામાં વ્યસ્ત રહે છે. તમારે હવે પોતાનું જીવન એક નવી નજરે જોવું પડશે. પહેલાં તમે લોકોને ખુશ કરવાની કોશિશ કરતા હતા, હવે તમારે પોતાને ખુશ રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. પહેલાં તમે નકામી બબાલોમાં પડતા હતા, હવે તમારે ફક્ત એ વાતો પર ધ્યાન આપવું પડશે જે તમારા માટે મહત્વની છે. પહેલાં તમે દરેકને જવાબ આપવાની કોશિશ કરતા હતા, હવે તમારે ફક્ત એ વાતોનો જવાબ આપવો પડશે જે તમારા સમયને લાયક હોય. આ જ વિચારસરણી તમને વધુ મજબૂત બનાવશે. હવે તમારે પોતાની એનર્જી ફક્ત પોતાના વિકાસમાં લગાવવી પડશે. પોતાની સ્કિલ્સને વધુ સારી બનાવો, પોતાની અંદર નવી વાતો શીખો, પોતાના શરીર અને મનને મજબૂત બનાવો, કારણ કે જ્યારે તમે પોતાને સતત સારું બનાવતા રહેશો ત્યારે તમને કોઈની પાસેથી ઇજ્જત માંગવાની જરૂર નહીં પડે. લોકો પોતે જ તમારી ઇજ્જત કરવા મજબૂર થઈ જશે. યાદ રાખજો, આ સફર સરળ નહીં હોય. ઘણી વખત તમને લાગશે કે જૂના રસ્તે પાછા ફરી જવું જોઈએ, પણ જ્યારે પણ એવું થાય તો પોતાની જાતને એક જ સવાલ પૂછો, શું હું ફરીથી એ જ કમજોર માણસ બનવા માંગુ છું જેને લોકો હલવાશથી લેતા હતા? જો જવાબ ના છે તો આ બદલાવને જીદથી પકડી રાખો. પોતાની હાજરીને એટલી મજબૂત બનાવો કે લોકો તમારી વગર પણ તમારા વિશે વિચારવા મજબૂર થઈ જાય. પોતાની પર્સનાલિટીને એટલી શાનદાર બનાવો કે જ્યારે પણ તમે કોઈની સાથે વાત કરો, તમારા શબ્દો સીધા તેમના મનમાં ઉતરી જાય. અને સૌથી મહત્વની વાત, કદી પોતાને નાનો ન સમજો. જ્યાં સુધી તમે પોતાને કમજોર માનશો ત્યાં સુધી લોકો પણ તમને એવી જ નજરથી જોશે. પણ જે દિવસે તમે પોતાને તાકતવર માની લીધા, એ જ દિવસથી દુનિયા પણ તમને તાકતવર સમજવા લાગશે. તમને કોઈની મંજૂરીની જરૂર નથી, તમને કોઈની પાસેથી ઇજ્જત માંગવાની જરૂર નથી. તમારી હાજરી જ તમારી ઓળખ બનશે અને એ જ તમારી સૌથી મોટી જીત હશે. જો તમે આ સફરને સાચે જ અપનાવવા માંગો છો, જો તમે પોતાની પર્સનાલિટીને એટલી મજબૂત બનાવવા માંગો છો કે કોઈ તમારી બેઇજ્જતી કરવાની હિંમત જ ના કરે, તો મિત્રો, હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર 2, કમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે એ ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુકના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે એ વિડીયો લાવી અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર 3, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. યાદ રાખજો, તમારી ઇજ્જત તમારા હાથમાં છે, એને કદી કોઈના ભરોસે ન છોડતા. Thank you so much.